જય વછરાજ, જય મુરલીધર, કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે કામકાજ બધું થઈ ગયું છે અને મારા રાણા સાહેબ જો સવારના વહેલા ગયા છે લગ્નમાં, એટલે કે ગામડા બાજુ ગયા છે. હવે કયું ગામ હોય તો મને યાદ નથી અને કાંઈ પૂછ્યું નથી મેં જો કે કયા ગામ જાવ છો એમ. એટલે એવું છે. અને લગ્નમાં ગયા છે એટલે રોંઢે તો જો કે આવી જવાના છે. સાંજ પડશે ને ત્યાં તો આવી જાહે. અને અમારા બેન મહેમાનના આવ્યા હતા, એ બેન ગયા છે પરીક્ષા દેવા હમણાં, તો એ પણ ઉઠી અને નાસ્તા પાણી કરી અને પરીક્ષા દેવા ગયા. રાણા સાહેબ ગયા છે લગ્નમાં. અને હું બસ જો હવે ઘરનું કામ થોડુંક બાકી રહ્યું છે અને બાકી થઈ ગયું છે, કચરા પોતાનું વાસણ ને એવું બાકી છે, તો એ હવે નિરાંતે કરવા માંડીએ એટલે થઈ જાય. અને બેન બા બપોરે આવી જાય એટલે રસોઈ બનાવવાની છે, તો અમે બે બેનું રસોઈ બનાવી અને રાખું એટલે પછી બે જમી લેવું. એટલે એવું બધું છે. તો હાલો થોડુંક કામ છે એ કરવા માંડીએ. રસોઈમાં એવું હતું કે કંઈક કરત નહીં માની, પણ હવે એ બેનને પાછું કાલે જામનગર પરીક્ષા દેવાની છે એટલે જામનગર જવાના છે. તો અત્યારે થાય છે એને મોડું અને ઉતાવળ છે તો રોકાવાના નથી, નકર પહેલાં તો કહેતા હતા 4-5 દિવસ રોકાવું છે, પણ પછી પાછું વળી પેપર બદલ્યા ને તો એ કંઈક પેપર જામનગરના આવ્યા છે એટલે જામનગર જવાના છે ને, તો કાલે જાહે જામનગર, એટલે આજ વયા જાય એટલે કાલે જામનગર પરીક્ષા છે એટલે ઉપાધિ નહીં. તો અત્યારે જોઈને બપોરે જમી અને નીકળી જવાનું છે. તો હવે ટમેટાનું શાક, રસાવાળું અને બાજરાના રોટલા ને એવું બધું બનાવી નાખીએ એટલે જમી લઈએ. અને સવારે પરોઠા બનાવ્યા હતા, પરોઠા પણ પડ્યા છે એટલે એવું છે. તો જો જમવામાં હાલો જમી અને પછી બેન નીકળવાના છે જામનગરની બસમાં અને હું બધું કામ કરી લઉં એવું બધું છે. થોડીક વાર આરામ કરતા હતા, આરામ કરી લીધો છે અને હવે ઉઠી અને દૂધ ગરમ કરવાનું હતું તો ગરમ કર્યું છે, ચા પાણી બનાવી અને પી લીધા છે અને એવું બધું છે. અને જો અત્યારે હવે હમણાં રાણા સાહેબ પણ અમારે આવી જાહે, કપડાં હંકેલવાના છે તો હંકેલી લઈ અને થોડીક વાર ઘરનું કામ બીજું છે તો એ કરવા માંડી. ત્યાં હમણાં સાંજ પડી જાહે અને સાંજની રસોઈનો પણ ટાઈમ થઈ જાહે. તો શું બનાવવું આજની રસોઈમાં વિચાર્યું, આજનું મેનુ શું કરશું, એટલે એવું બધું છે. તો હાલો પછી બધું વિચારશું, અત્યારે થોડું કામ છે એ કામ કરવા માંડીએ. હાલો મિત્રો, ગોલો ખાવા. જો કેટલો મસ્ત, જોતા જ મન થઈ જાય છે ને ગોલો ખાવાનું, એવો મસ્ત અને ચુપ્પર છે ગોલો. તો આવી જાજો બધા ગોલો ખાવા, કેવો મસ્ત છે જો. અને અત્યારે ઉનાળો છે અને સારું ને ગોલો અત્યારે જો કે આપણે લઈએ ને તો ભાવે ખરા, તડકો છે ને પાછો અમારે અહીંયા બપોરે જ વેચવા આવે. તો આ ઓલા સાદા રેકડીમાં હોય ને બરફવાળો ગોલો કહેવાય, ઓલા મોંઘા લઈને તો એમાં બરફ ન આવે, નકરું બધું બીજું બધું નાખેલું હોય ને તો જરાય ખાઈ ત્યાં લગી ટાઢું તો લાગે જ નહીં. અને આ છે તો આમાં થોડોક બરફ હોય ને તો થોડુંક ઠંડુ તો લાગે.
મિત્રો, જો તમે કોઈ દિવસ ગુંદાનું શાક બનાવ્યું નહીં હોય, સંભારો તો બધા બનાવતા હશે પણ શાક કોઈ દિવસ નહીં બનાવ્યું હોય. આજે તમને હું ગુંદાનું શાક બનાવી અને તમને ગુંદાના શાકની રેસીપી બતાવું કે કઈ રીતનું બનાવવાનું હોય ગુંદાનું શાક અને એમાં કેટલી વસ્તુ જોઈએ નાખવાની અને કેવી રીતે શાકનો વઘાર કરવો, કયા મસાલા નાખવા, શું ભરવાનું હોય એમાં ગુંદામાં, એ બધી રેસીપી તમને જરૂરથી બતાવીશ. આગળ વીડિયો બધા જોતા રહેજો. બહુ મસ્ત રેસીપી છે અને આવી હોટલમાં પણ ક્યાંય તમને નહીં મળે અને યુટ્યુબમાં પણ લગભગ તો ક્યાંય એટલે ક્યાંય ગુંદાના શાકની રેસીપી આવતી જ નથી. પણ કદાચ હવે કોઈએ મૂકી હોય તો ખબર નહીં, પણ પહેલાં હું મારી પિયર હતી ને ત્યારે બનાવતી ને શાક, ત્યારે તો યુટ્યુબમાં પણ કોઈ ન જોઈ શકે, આવતું જ નહીં યુટ્યુબમાં. હવે કદાચ કોઈને આવડતું હોય મૂક્યું હોય તો ભલે, બાકી નકર આજે આપણે ગુંદાના શાકની રેસીપી મૂકવાની છે તો જરૂરથી તમને બતાવું કઈ રીતે આખા ગુંદાનું શાક બનાવાય એમ. એટલે એવું છે ને, આ ચીકણું હોય અને આમાં બહુ જ લેપ હોય, એ કાઢવો પણ એકદમ ઇઝી અને કઈ રીતે બનાવવું એ તમને કે જો અત્યારે છે ને આ ગુંદામાંથી આપણે ઠળિયો કાઢી લેવાનો છે અને આવી રીતે મુઠ્ઠી મારતું જવાનું અને આ જો આવી રીતનું છે ને બી, એ બિયા કાઢી લેવાના. અને પછી આમાં તમે મીઠાવાળી આંગળી ફેરવો તોય ભલે અને ન ફેરવો ને તો પણ શાકમાં જરાય શિકાસ નામની ચીજ રહે જ નહીં. જોકે જરાય શિકાસ નહીં રહે, જરાય ગભરાવાનું નથી. અને છતાં તમને એવું લાગતું હોય તો મીઠાવાળી આંગળી જો ઠળિયો કાઢી અને ફરતો ફેરવો ને લેપમાં, એટલે ગુંદર બધો નીકળી અને બહાર આવી જાય. અને પછી આ જ રીતના બધાય આપણે ગુંદા ઠળિયા કાઢી લઈએ ગુંદામાંથી. અને પછી આમાં શું ભરવાનો બનાવવાનો છે મસાલો, એ મસાલાની રેસીપી તમને બતાવું. હાલો મિત્રો, જો ગુંદામાંથી ઠળિયા કાઢી લીધા છે અને આપણે તૈયાર થઈ ગયા છે એકદમ ઓલરેડી. અને હવે જો એમાં નાખવાનો મસાલો તમને બતાવું. ગાંઠિયા થોડાક લીધા છે, સવાણું લીધું છે અને સિંગ લીધી છે. સિંગમાંથી આપણે ફોતરા ઉછેડી લીધા છે અને તલ લીધા છે, આ ખાંડ દળેલી છે, એ કાજુ બદામની કટકી કરી છે થોડીક એવી. હવે આ બધી વસ્તુને છે ને એને આપણે ભૂકો કરી લેવાનો છે અને કાજુ બદામને આપણે એમને રહેવા દેવાના છે. એટલે હાલો આ બધાનો ભૂકો કરી અને મિક્સ કરી લઈએ એટલે આપણે ગુંદામાં ભરવાનો મસાલો તૈયાર થઈ જાય. હાલો મિત્રો, જો આ બધી આપણે વસ્તુ ખાંડી અને લઈ લીધી છે. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ અને આપણે થોડુંક ધાણા જીરું પાવડર નાખશું અને જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે લાલ મરચું નાખશું. અને ગુંદામાં અમે સેજ વધારે ચટણી હોય તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, મસ્ત જ થાય. હવે સેજ અમથું આપણે આખું જીરું નાખી દઈશું અને ખાંડ આપણે દળેલી લીધી છે એને પણ આપણે આમાં મિક્સ કરી દઈએ.
સેજ તો હિંગ પાવડર નાખી દઈએ, હળદર પાવડર નાખી દઈએ. હવે આમાં આપણે હે ને લીંબુની એક ફાઈડ નીચોવાની છે. આપણે એમાં તેલનું ટીપું નાખશું. અને એક લીંબુની ફાઈડ નાખી અને પછી આપણે મસાલાને મિક્સ કરી લઈએ. હજી આમાં આપણે હે ને ભૂલાઈ ગયું, સોરી હો, વરિયાળીનો પાવડર નાખવાનો છે. તો આપણે અડધી ચમચી જેટલો વરિયાળીનો પાવડર નાખશું. હવે આ બધું આપણે તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે મિક્સ કરી અને ગુંદા ભરી લઈએ. કાજુ બદામને ભરવાના નથી, એક પર રાખવાના છે સાઈડમાં, એ પછી આપણે ઉપરથી નાખવાના થશે. આપણે ડાળિયાનો ભૂકો નાખતા ભૂલાઈ ગયો હતો, તો આપણે થોડોક અમથો ડાળિયાનો ભૂકો આમાં નાખી દઈએ. જો આને હે ને આપણે ભૂકો કરી દીધો છે એકદમ. અને હવે આને મિક્સ કરી લઈએ, પછી આપણે ભરી દઈએ ગુંદા. જો આને આવી રીતે આપણે મિક્સ કરી લઈએ, એકદમ એક સરખો થઈ જવો જોઈએ મિક્સ. સેજે આમાં કોરું ન રહેવો જોઈએ, નકર ચટણી મીઠું બધા એમાં ન પહોંચે. હાલો મિત્રો, જો આપણે તેલ મૂકી દીધું છે અને તેલ આવી પણ ગયું છે. હવે થોડી અમથી એમાં રાઈ નાખી દઈએ, થોડુંક આખું જીરું નાખશું. અને પછી તમે જોઈ શકો છો, જો આપણે એક તમાલપત્રનો ટુકડો લીધો છે, એક આપણે તજ છે, થોડાક મીઠા લીમડાના 4-5 પાન છે, એક લવિંગ છે, એક બાજ્યું છે અને આ હું કોકમ અને એક બાજ્યું, એ પણ આમાં આપણે નાખી દઈશું. અને બે દાણા આપણે આખી મેથીના છે એ નાખી દઈશું. અને હવે એમાં આપણે છે ને નાખવાના છે ગુંદા. તો જો ગુંદા આપણે ભરી અને રાખ્યા છે એ આમાં આપણે નાખી દઈએ. ગેસને હાવ ધીરો રાખવાનો છે. હવે આને હે ને ધીમા ગેસે આપણે ચડવા દેવાના છે. અને આપણે ચમચો ફેરવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગુંદામાં આપણે ભરેલો મસાલો છે એ નીકળી ન જાય. હાલો આપણે ગુંદાને ચેક કરી લઈએ પાકી ગયા છે કે નહીં.
તો જો તમે જોઈ શકો છો, આપણે સેજ અમથા પાયકા છે, હજી થોડી વાર રહેવા દેવા પડશે. તો આમાં આપણે લસણ ડુંગળીની ગ્રેવી નાખવી હોય ને તો પણ તમે નાખી શકો છો, પણ આપણે કટકી નાખી છે કે ખાવામાં કટકી સરસ લાગે અને ઓલું તો રસો થઈ જાય. એટલે જો આપણે નાખી અને કદાચ લસણ ડુંગળી કે ટમેટું ન નાખવું હોય ને તો પણ હાલે, આમાં નાખવાની કોઈ જરૂર ન હોય, પણ અમારા ઘરમાં ખાય છે એટલે આપણે નાખ્યું છે. લસણ આદુ લસણની પેસ્ટ નાખવાની છે ને એ હવે નાખું છું. અને આપણે ટમેટું અને ડુંગળીની કટકી ઝીણી કરી અને નાખી દીધી છે, તો એ નખાઈ ગઈ છે. અને હવે આપણે કાજુ બદામના જે ટુકડા કર્યા છે ને એ ટુકડા આપણે આમાં નાખી દઈશું, કેમ કે હવે આપણા ગુંદા પાકી જવા એવા છે, વાર નહીં લાગે જાજી, એટલે કાજુ બદામના ટુકડા પણ પાકી જાય. અને આમાં હે ને ચમચો ફેરવવામાં બહુ જ ધ્યાન રાખવાનું છે કે ગુંદામાંથી આપણે જે માલ ભરેલો છે મસાલો એ નીકળી ન જાય અને ગુંદું ભાંગી ન જાય, એનું ખાસ ધ્યાન રાખશું. જો તમે જોઈ શકો છો. અને આમાં તમારે છે ને આપણે ભરતી વખતે આપણે ટોપરું આવે ને એ પણ થોડુંક નાખવાનું હોય, પણ અમારે નથી ખાતા એટલે મેં નાખ્યું નથી. એટલે ટોપરાનો યુઝ તમે કરી શકો છો, કોઈને ભાવે તો ટોપરું પણ થોડુંક નાખો ને તો મસ્ત થાય. અને સૂકી દ્રાક્ષ નાખવી હોય ને તો પણ નખાય, પણ એ આપણે નથી નાખી સૂકી દ્રાક્ષ પણ. હવે આ બધું આપણે નખાય અને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે થોડી વાર આને ઢાંકી દઈએ અને હજી આ ગુંદા સેજ કાચા છે ને તો એને આપણે ચડવા દેશું. ત્યાર પછી આમાં આપણે બીજો મસાલો બધો યુઝ કરશું. થોડોક વધેલો મસાલો છે ને આમાં આપણે થોડીક સાઈઝ નાખી દઈએ. સાઈઝ નાખીને આ મસાલાનું એકદમ આપણે રાબડું કરી નાખશું. હાલો મિત્રો, આખા ગુંદાનું શાક થઈ ગયું છે એકદમ તૈયાર, મસ્ત. જુઓ તમે જોઈ શકો છો, કોઈને ખાવાની ઈચ્છા થતી હોય તો આવી જાજો આ ભરેલા ગુંદાનું શાક ખાવા. જો તમે જોઈ શકો છો ને, મસ્ત મજાનું થઈ ગયું છે આ ગુંદાનું શાક. આ પંજાબી જેવું જ એકદમ શાક થાય છે. પંજાબી આપણે તૈયાર રેસ્ટોરન્ટમાં ખાવા જઈને એના જેવું જ આ ગુંદાનું શાક છે. અને આની સાથે તમે ભાખરી એ કે રોટલી કે નાન અથવા તો તમે પાઉં ખાવા હોય તો પણ તમને પાઉંભાજીના પાઉં આવે છે, એમની સાથે પણ તમે ખાઈ શકો. અને બાજરાના રોટલા ખાવા હોય તો સેજ અમથો રસો રાખવાનો, તો બાજરાના રોટલા ભેગું પણ ભળે. પણ આપણે અત્યારે બનાવવાની છે ભાખરી, ભાખરી સાથે આપણે ખાવાના છે. તો હાલો, ગુંદાનું શાક થઈ ગયું છે રેડી, તો આવી જજો બધા મિત્રો જમવા.
હાલો મિત્રો, બચ્ચો હે ને જમી કરવી અને થઈ ગયા છે ફ્રી અને મસ્ત મજાનું બહુ સરસ ભરેલા ગુંદાનું શાક હતું તો જમી લીધું છે. ભાખરી, ગુંદાનું શાક, દૂધ અને બદામ શેક ને એવું બધું જમવામાં હતું, તો એ બધું જમી લીધું છે અને જમીને થઈ ગયા છે ફ્રી. અને હવે જો અત્યારે છે ને આજે થાકી ગયા છે હા, એટલે એવું છે. તો આપણે આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.